સમાચારમાં વાત કરીએ તાપીની, તો તાપીમાં મંત્રી કુંવરજીભાઈએ સ્થાનિક લોકલ લોકો પાસેથી દિવાળીની ખરીદી કરવા અપીલ કરી છે. વ્યારાના દિવાળી હસ્તકલા પ્રદર્શન ખાતે સ્થાનિકો પાસેથી ખરીદી કરી વોકલ ફોર લોકલ બનતા આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિ. જી હા, તાપી જિલ્લામાં વ્યારાના ઓદિચ્યવાડી ખાતે સ્થાનિક કલાકારોની હાથ બનાવટની ચીજ વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ મેળાની મુલાકાત લઈને વિવિધ ચીજવસ્તુઓ ખરીદીને નાગરિકોને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર ગુજરાતની જેમ તાપી જિલ્લામાં પણ સ્થાનિક નાના દુકાનદારોની દિવાળી સુધરે તેવા હેતુથી વોકલ ફોર લોકલ અભિયાનને પ્રોત્સાહન આપતા હતા તથા વોકલ ફોર લોકલ અભિયાનને પ્રોત્સાહન આપવામાં પણ આવી રહ્યું છે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે નરેન્દ્રભાઈનું એક વિઝન છે કે વોકલ ફોર લોકલનું જે પ્રોડક્શન હોય એ પ્રોડક્શનને ભારત દેશની પ્રજા સારી રીતે પીસાણે, જાણે અને ખરીદી કરે અને ભારત દેશ આત્મનિર્ભર બને તે દિશામાં નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન હોય, ત્યારે હું દેશવાસીઓને તમામને કહું છું કે આપણા ભારત દેશની જેટલી પણ પ્રોડક્ટ હોય એ પ્રોડક્ટને આપણે જાતે ખરીદી કરીએ અને ભારત દેશને મજબૂતાઈથી આગળ વધારીએ અને વિશ્વગુરુ કઈ રીતે બનીએ તે દિશામાં આપણે સૌ આગળ વધીએ એવી મારી શુભકામના.